માંગરોળ બંદર પર લાગ્યું છે 2 નંબરનું સિગ્નલ, ત્યારે દરિયામાં ભારે પવન ફૂંકાવાની શક્યતા છે. અરબી સમુદ્રમાં ઉઠેલું ચક્રવાત તેજ ગુજરાત સાથે ટકરાવવાની શક્યતાને લઈને ગુજરાત મેરીટાઈમ દ્વારા તમામ દરિયાઈ વિસ્તારના માછીમારોને સમાજના આગેવાનોને જાણ કરાઈ છે. હવામાન વિભાગની આગાહી 24 કલાક દરમિયાન દરિયામાં ભારે પવન ફૂંકાવાની શક્યતાઓ છે, ત્યારે હાલ સંભવિત તોફાનથી 62થી 88 કિલોમીટર પવન ફૂંકાઈ શકે છે, જેના ભાગરૂપે સરકાર દ્વારા સાવચેતીના ભાગરૂપે માછીમારોને જાણ કરવામાં આવી છે. આગામી 24 ઓક્ટોબર સુધી વાવાઝોડું વધુ મજબૂત બનશે, જેની 150 કિલોમીટરની ઝડપ ચક્રીય બને તેવી હવામાન વિભાગ દ્વારા શક્યતાઓ સેવાઈ રહી છે. ગુજરાત મેરીટાઈમ બોર્ડ દ્વારા માંગરોળ બંદર પર 2 નંબરનું સિગ્નલ લગાવતા માંગરોળ બંદર, ચોરવાડ બંદર, સીલ બંદર સહિતના દરિયાઈ વિસ્તારના માછીમારોને સાવચેતીના ભાગરૂપે જાણ કરાઈ છે.
આજરોજ માંગરોળ બંદરે 2 નંબરનું સિગ્નલ લગાવવામાં આવેલ છે અને તેને જાણ ખારવા સમાજ ચોરવાડ તેમજ સીલ માંગરોળ બારાના આગેવાનોને દરિયામાં માછીમારોને સાવચેતીના પગલાં રૂપે જાણ કરવામાં આવેલ છે.